નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો india news gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ તો આજે એક આપણે ખાસ વિષય પર વાત કરવા જઈ રહ્યા છે, જે આપણે સૌ જાણીએ છીએ કે જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે હુમલો કરવામાં આવ્યો હતો અને તેના પછી અત્યારે ભારતે જે પાકિસ્તાન અને જે આતંકવાદીઓ છે તે આતંકવાદીઓ પાસે જે બદલો લીધો છે, તેમાં જણાવી દઈએ કે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો છે. ભારતીય વાયુસેનાએ મંગળવારે રાત્રે કરીબ એક વાગીને પાંચ મિનિટની અરસામાં પાકિસ્તાન એટલે પીઓકે એટલે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં જે હવાઈ હુમલો કર્યો હતો અને આ હુમલામાં નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. જણાવી દઈએ કે આમાં સોથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે અને જેમાં લશ્કરે તૈયબાના હાઈ વેલ્યુ ટાર્ગેટ જે હાફિઝ અબ્દુલ મલિકનો પણ સમાવેશ થાય છે. અને વાત કરીએ તો હાફિઝ જે મલિક મુર્દકે સ્થિત મરકજ તૈયબા હવાઈ હુમલામાં માર્યો ગયો હતો. અને વાત કરીએ તો આ તરફ ભારત દ્વારા આ બદલો લેવાની જે કાર્યવાહી છે તે પહેલગામ હુમલાના પંદર દિવસ પછી કરવામાં આવી હતી. અને તેને ખાસ કરીને આપણે જણાવી દઈએ સૌને કે આ એનો ઓપરેશનનું જે નામ છે તે સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. અને ખાસ કરીને આ નામ એ મહિલાઓને સમર્પિત છે જેમના પતિઓ બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા માર્યા ગયા હતા. અને આ દરમિયાન પાકિસ્તાનના જે રક્ષામંત્રી ખ્વાજા આસિફે કહ્યું કે પાકિસ્તાન પોતાનો બચાવ કરી શકે છે, પણ જો ભારત અટકશે તો અમે પણ અટકી જશું. અને પાકિસ્તાનના જે ઇન્ટર સર્વિસીસ પબ્લિક રિલેશન્સ જે આઈએસપીઆરના ડિરેક્ટર લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફે ચૌધરીએ જણાવ્યું હતું કે ભારતે જે ચોવીસ મિસાઇલો છોડી છે. અને સમાચાર એજન્સી એનઆઈના સૂત્રો હવાલેથી આપણે વાત કરીએ તો જે એક જાણવા મળ્યું છે કે પીએમ મોદી આખી રાત ઓપરેશન સિંદૂર પર નજર રાખ્યા હતા. અને ખાસ કરીને સેનાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને આમાં વિદેશ સચિવ વિક્રમ મિશ્રી અને સેનાના કર્નલ સોફિયા કુરેશી અને વાયુસેનાના વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહે ઓપરેશન વિશે માહિતી આપી હતી. અને સૌ પ્રથમ હવાઈ હુમલાનો બે મિનિટનો વિડીયો ચલાવવામાં આવ્યો હતો અને આમાં આતંકવાદીઓના ઠેકાણાઓ ઉપર જે ભારતીય સેનાની કાર્યવાહી કરવામાં આવી છે તે બતાવવામાં આવી હતી. અને હાલ આપણે સૌ વિડીયોમાં પણ જોઈ શકીએ છીએ કે આજે કાર્યવાહી છે તે કયા પ્રકારે કરવામાં આવી છે. અને કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહે જણાવ્યું હતું કે આ ઓપરેશન રાત્રે એક વાગીને પાંચ મિનિટથી એક વાગીને ત્રીસ મિનિટ વાગ્યાની વચ્ચે થયું હતું અને પાકિસ્તાન અને પીઓકેમાં નવ ટાર્ગેટ ઓળખવામાં આવ્યા હતા. અમે તેમનો નાશ કર્યો છે અને લોન્ચપેડ અને તાલીમ કેન્દ્રોને નિશાન બનાવવામાં આવ્યા હતા. હાલમાં આપણે આ દર્શકોને બતાવી દઈએ કે આજે તમે તસવીરોમાં જોઈ શકો છો, તમે વિડીયોમાં જે જોઈ શકો છો જે પ્રકારે ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે. આપણે જ્યારે પહેલગામમાં જે હુમલો થયો હતો ને આ હુમલા પછી સમગ્ર દેશભરમાં રોષ હતો અને જ્યારે આપણે વાત કરીએ તો લોકોની માંગ હતી કે જે આતંકવાદીઓ છે તે આતંકવાદીઓ ખિલાફ એક્શન લેવામાં આવે કે કડકમાં કડક પગલું લેવામાં આવે. અને ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ કે એ જે હમણાં હાલમાં ચૌદ પંદર દિવસનો જે સમય હતો તેના વચ્ચે ઘણીવાર મિટિંગો થઈ, ફોરેન મિનિસ્ટરોની મિટિંગ થઈ છે, આપણા દેશના અંદર ગૃહ મંત્રાલયની કેટલી બધી મિટિંગ થઈ છે. અને જ્યારે ગઈકાલે એક જાહેરાત કરવામાં આવી હતી કે આજે એટલે કે સાત તારીખે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે અને બધા લોકો એમાં એની તૈયારીમાં હતા, ત્યારે આજે સવાર સવારના જ્યારે લોકો ઉઠ્યા છે ત્યારે એમને ખબર પડી કે રાતના એક વાગ્યેથી દોઢ વાગ્યાના વચ્ચે આજે પચીસ મિનિટનો જે સમય હતો તે પચીસ મિનિટમાં સેનાએ આ આખું ઓપરેશનને પાર પાડ્યું છે. અને સૌથી ખાસ અને મહત્વપૂર્ણની વાત એ છે કે આખા ઓપરેશનને સિંદૂર નામ આપવામાં આવ્યું છે. અને કારણ કે જે પહેલગામમાં જે સ્ત્રીઓ હતા અને તેમના જે પતિઓના મોત થયા હતા, જે આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો અને એ લોકોની જે મૃત્યુ થઈ હતી તેના બદલામાં ખાસ કરીને એને એક સિંદૂર નામ આપવામાં આવ્યું છે. ત્યારે હાલ આ તસવીરો મારફતે આપ જોઈ શકો છો કે કયા પ્રકારે ત્યાં ભારતે બદલો લીધો છે અને કડક કાર્યવાહી કરવામાં આવી છે. અને આપણે સૌને જણાવી દઈએ કે હમણાં હાલમાં પાકિસ્તાન એવો દાવો કરી રહ્યા છે કે આજે રિહાયશી એરિયામાં આ હુમલો કરવામાં આવ્યો છે, પણ ભારતીય સેનાનું કહેવું છે કે આ જે આતંકવાદીઓને આતંકવાદીઓને જે લોન્ચપેડ હતું ત્યાં હુમલો કરવામાં આવ્યો છે અને નવ લોન્ચપેડો ખાસ કરીને ઓળખી પાડવામાં આવ્યા હતા. અને હાલ આ સમાચારમાં વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા જતીન રાવલ Ahmedabad થી, પ્રતીક લીંબાણી rajkot થી, અમારા હર્ષ રાઠોડ ન્યૂઝરૂમથી અને ખાસ કરીને ડોક્ટર અર્શેશ શાહ જે સમન્વય ફાઉન્ડર છે. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી સાથે. જી હર્ષભાઈ, સૌથી પહેલા હું તમારી પાસે આવીશ. હમણાં હાલમાં આજે ભારત દ્વારા જે એક કડક રૂખ કરવામાં આવ્યો છે અને જે કાર્યવાહી કરવામાં આવી છે, અત્યારે શું અપડેટ છે આપની પાસે?
જી જી ચોક્કસથી જણાવી દઉં કિશન આપને કે અત્યારે જે માહિતી મળી રહી છે તે માહિતી ખૂબ જ મોટી છે. ભારત દ્વારા જે પણ હુમલો કરવામાં આવ્યો છે પાકિસ્તાન ઉપર, જે વળતો જવાબ આપવામાં આવ્યો છે તે વળતો જવાબ એક મોટી સફળતા મળી રહી છે ભારતને તેવું પણ કહેવાય રહ્યું છે. અને તેની સાથે અત્યારે હાલ નવી અપડેટ પણ સામે આવી રહી છે. અત્યારે નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા માટે ગયા હતા અને ત્યાં દ્રૌપદી મુર્મુને મળવા માટે મીટિંગ ગોઠવવામાં આવી છે અને તે મીટિંગની અંદર અત્યારે ચર્ચા કરી રહ્યા છે અને આગળના પણ કોઈ નિર્ણયો લેવામાં આવશે અને તેની સાથે તે સંદર્ભ ઉપર પણ વાત કરવામાં આવશે. જી કિશન.
જી, હમણાં હાલમાં જતીન હું આપની પાસે આવીશ. હમણાં હાલમાં જે આ ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે અને ખાસ કરીને આપણે વાત કરીએ તો જે ગુજરાતમાં અને ખાસ કરીને દેશના તમામ નાગરિકોની માંગ હતી કે સરકાર દ્વારા કંઈક ને કંઈક કડક પગલાં એક લેવામાં આવે, ત્યારે આ પ્રકારની જે પગલાં લેવામાં આવ્યું છે એના પછી ત્યાં હાલમાં Ahmedabad માં ત્યાં લોકોનું શું મંતવ્ય છે અને ત્યાં આને કઈ રીતે લોકો જોઈ છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે આ જે પહેલગામની જે ઘૃણાસ્પદ જે હુમલો જે કરવામાં આવ્યો હતો આતંકીઓ દ્વારા, ત્યારબાદ તમામ પૂરા દેશની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તે એક રોષની લાગણી જે હતી તે જોવા મળી હતી અને તમામ લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો હતો. અને તમામ લોકોની વાત એક જ હતી કે તમામ જેટલા પણ જે આતંકવાદીઓ હોય તમામ લોકોનો લોકો ઉપર હુમલો કરવામાં આવે અને જેટલા પણ લોકો શહીદ થયા છે તમામ લોકોનો બદલો જે છે તે ક્યાંક ને ક્યાંક લેવામાં આવે. ત્યારે છેલ્લા કેટલાય દિવસથી સળંગ જે પ્રધાનમંત્રી દ્વારા અલગ અલગ જે જે સુરક્ષાના જે વડાઓ છે, ચાહે એર માર્શલના હોય, ચાહે નેવીના હોય, ચાહે મિલિટરીના, તમામ સાથે અલગ અલગ મિટિંગો કરવામાં આવી હતી. અલગ અલગ મિટિંગોનો દોર ચાલ્યો હતો. ત્યારબાદ આ એક પગલું જે નક્કી કરવામાં આવ્યું હતું કે મોકડ્રીલનું આયોજન કરવામાં આવે અને ત્યારબાદ મોડી રાત્રે જે છે તે બ્લેકઆઉટ કરવામાં આવે. તો પ્રથમ એ જણાવીશ કિશન કે ઓગણીસો બાસઠમાં ચીનનું યુદ્ધ હોય કે પાસઠ અને એકોતેરમાં પાકિસ્તાન સામેનું યુદ્ધ હોય, આ વખતે મોકડ્રીલનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. પરંતુ એ વખતે જોકે અહીંયા ગુજરાતમાં એ વખતે એવું પણ કોઈ મોકડ્રીલ કરવામાં નહોતું આવ્યું, પરંતુ ચોક્કસથી જે પણ સરહદી વિસ્તારો હતા ત્યાં તમામ જગ્યા ઉપર આ પ્રકારનું મોકડ્રીલનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે અત્યારે ઘણા બધા લોકો એવા હશે જેમને મોકડ્રીલ ખબર પણ નહીં હોય, પરંતુ ચોક્કસથી હવે જ્યારે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, આજે સાંજે ગુજરાતમાં અઢાર જિલ્લાઓમાં અને અમદાવાદની અંદર દસ અને ગાંધીનગરની અંદર બે જગ્યા ઉપર મોકડ્રીલનું જે છે તે આયોજન કરવામાં આવેલું છે. ત્યારે ગઈકાલે મોડી રાત્રે એક વાગ્યા બાદ જે આ ભારતીય સેના દ્વારા જે રીતે એર સ્ટ્રાઇક કરવામાં આવી અને હુમલો કરવામાં આવ્યો અને જે આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે, તેના લીધે પૂરા ફક્ત અમદાવાદની વાત નહીં કરું, ગુજરાતની વાત નહીં, પરંતુ પૂરા દેશની વાત કરું કે સમગ્ર દેશમાં ક્યાંક ને ક્યાંક જાણે પોતાનો બદલો જે છે તે લેવાનો હોય અને રિવેન્જ પોતાનો પૂરો થઈ ગયો હોય, બદલો પૂરો થઈ ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જે છે તે તમામ જગ્યા ઉપર જોવા મળી છે. ત્યારબાદ તમામ લોકોના મેસેજ આવ્યા હતા, ચાહે કેન્દ્રીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહ પ્રધાન જે અમિતભાઈ શાહ હોય, વડાપ્રધાન હોય, ચાહે રાહુલ ગાંધી હોય, એટલે કે ક્યાંક ને ક્યાંક સર્વપક્ષીય બેઠકમાં જે રીતે નિર્ણય લેવામાં આવ્યો હતો ત્યારબાદ જ આ પગલું, આ પ્રકારનું પગલું જે છે તે ભરવામાં આવ્યું હતું. મલ્લિકાર્જુન ખડગેનો પણ મેસેજ હતો કે સૈન્ય જે રીતે જે પોતાનું કામ, જે જે બહાદુરી બતાવીને જે કામ કર્યું છે તે ખરેખર ગર્વ લેવા જેવી બાબત છે અને તમામ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક આ જ પ્રકારની ખુશીનો માહોલ જે છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. પરંતુ ચોક્કસથી હજુ પણ ખુશી મનાવવા જેવી સ્થિતિ હજુ નથી. ચોક્કસથી હજુ પણ લોકોને જણાવવા માંગીશ કે હજુ મોકડ્રીલ બાકી છે, હજુ બ્લેકઆઉટનો સમય બાકી છે. બ્લેકઆઉટ ચાર થી આઠ વાગ્યા દરમિયાન જે છે તે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારબાદ સાડા સાત થી આઠ વાગ્યા દરમિયાન અમુક જિલ્લાઓમાં, ત્યારબાદ આઠ થી સાડા આઠ દરમિયાન અમુક જિલ્લાઓમાં અને સાડા આઠ થી નવ વાગ્યા દરમિયાન અમુક જિલ્લાઓમાં બ્લેકઆઉટ નો કાર્યક્રમ જે છે તે રાખવામાં આવેલો છે. બ્લેકઆઉટ એટલા માટે રાખવામાં આવે છે કે આખા આપાતકાલીન પરિસ્થિતિ જો કોઈ પણ સંજોગોમાં ઊભી ઊભી થાય તો કેવી રીતે બાળકો હોય, મહિલાઓ હોય કે એ લોકો પોતાનું જે કઈ રીતે પોતાનો બચાવ જે છે તેની અંદર કઈ રીતે કઈ રીતે પોતાનું જીવન પર્યંત જે છે તે રીતે એની અંદર ચલાવી શકે છે, તે એના ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ જો ઇમરજન્સીમાં તો ઊભી થાય તો તેને કઈ રીતે પહોંચી શકાય તેના માટે થઈને આ મોકડ્રીલ અને બ્લેકઆઉટનો જે છે તે આયોજન કરવામાં આવેલું છે.
જી
એમાં તમામ લોકો ક્યાંક ને ક્યાંક જાતે જ ગઈ વખતે ગયા ગઈકાલે ગૃહમંત્રી દ્વારા આવેદન કરવામાં આવ્યું હતું કે લોકો જાતે જ આ બ્લેકઆઉટ જે છે તે તેનું પાલન કરે અને પોતાના ઘરમાં ક્યાંય પણ કોઈ જો લાઇટ ચાલુ હોય તો તેનું અજવાળું ક્યાંય પણ કોઈ રીતે બહાર ન જાય તેનું પૂરેપૂરું ખ્યાલ રાખે અને બ્લેકઆઉટ દરમિયાન કે મોકડ્રીલ દરમિયાન પોતે જો હોર્ન વાગે તો કોઈએ ગભરાવાની જરૂર નથી, પરંતુ સલામત સ્થળે જવા માટે હોર્ન વગાડવામાં આવતું હોય છે.
જી
એટલે કે તમામ લોકોમાં ક્યાંક ને ક્યાંક નાગરિકોમાં આ જાગૃતતા જાતે જ જે છે તે ક્યાંક ને ક્યાંક હોવી જોઈએ તો આ પરિસ્થિતિને જે છે તે કોઈ પણ હિસાબે પહોંચી શકાય છે.
જી
જી કિશન.
હું આપની પાસે પાછો આવીશ. જી જતીન, હું આપની પાસે પાછો આવીશ. હમણાં હાલમાં આપણે રૂખ કરીએ એક rajkot તરફ. પ્રતીક, હમણાં હાલમાં જે આ જે લોકોની માંગ હતી સરકાર પાસે કે સરકાર એક કડક રૂખ અપનાવે અને ખાસ કરીને જ્યારે વાત કરીએ તો આના જે એક કોઈ કડક કાર્યવાહી કરવામાં આવે, અને હાલમાં જે આપણે સૌએ જોયું કે જે ગઈકાલે રાતમાં ફક્ત પચીસ મિનિટની અંદર આખો ઓપરેશનને પાર પાડી દેવામાં આવ્યું છે, ત્યારે ત્યાં સ્થાનિકોનું શું મંતવ્ય છે?
જી કિશન, વાત કરીએ તો જ્યારે જે કાલે જે હુમલો કર્યો છે પાકિસ્તાન ઉપર જે ભારત દ્વારા જે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેનામાં ખુશી ખુશીની લાગણી જોવા મળે છે. સાથે લોકો એવું પણ કહી રહ્યા છે, ખૂન કા બદલા ખૂન, જો ભારત શાંતિથી બેઠું છે તો એનો મતલબ એ ના સમજો કે ભારત કઈ કરી નથી શકતું, ભારત અશક્ત છે, પણ ભારત પોતાની શક્તિ બતાવવા નથી માંગતું. અને જ્યારે જ્યારે ભારત શક્તિ બતાવી છે ત્યારે પાકિસ્તાને પોતાનું જે તે કહેવાય વર્ચસ્વ છે તે નીચું મૂકી દીધું છે, તેના હથિયારો નીચે મૂકી દીધા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે, કારણ કે કાલે જે એક વાગ્યા સમયથી જે એક ને પચીસ લગીનો જે સમય હતો ત્યારે જે એર સ્ટ્રાઇકો કરીને જે મિસાઇલો છોડીને જે પાકિસ્તાની જે આતંકવાદીઓ છે, કારણ કે જે વાત કરીએ મહત્વની તો જે પાકિસ્તાન જે તે આતંકવાદીનો અડ્ડો છે, જેમ પગ પેસારો કરીને આતંકવાદીઓ ત્યાં નાના મોટા થઈને ઉછેરાઈને જે આતંકવાદી બનતા હોય છે, ત્યારે આવા આતંકવાદીના પગ જે અડ્ડાઓ ઉપર જે મિસાઇલ એટેક કરીને જે ધ્વસ્ત કરવામાં આવ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે સમગ્ર ભારતમાં ક્યાં અને જે જેમાં અને ખાસ કરીને તો જે આ જે એટેક થયો હતો પહેલગામમાં, તેના જે પરિવાર છે તેનામાં ખુશીનું મોજું ફરી વળ્યું છે અને ખૂન કા બદલા ખૂન જેવું જે માંગ હતી તે અત્યારે પૂર્ણ પૂર્ણ થઈ છે. અને મોદી જે મોદી સરકાર છે તેને લોકો ખોબલે ને ખોબલે વધાવી રહી છે કે જે મોદી સરકારે જે પગલું ઉપાડ્યું છે, જે જે ગૃહ પ્રધાને જે પગલું ઉપાડ્યું છે, જે રક્ષા મંત્રીએ જે પગલું ઉપાડ્યું છે તે સરાહનીય પગલું છે. અને આવું જો આવું થશે બીજે ભવિષ્યમાં કોઈ આવી રીતે આપણી ઉપર જો ભારત ઉપર આવી રીતે હુમલો કરશે તો ત્યારે તેને ભારત આવી રીતે જડબાતોડ જવાબ આપશે. અને મહત્વની બાબત એ છે કે જે જે પહેલા પુલવામા એટેક થયો હતો તે બાદ જે પહેલગામમાં એટેક થયો હતો, અને જે પહેલગામમાં તો જે મહત્વની જે બાબત કહેવાય કે જે જે હિન્દુ યુવકો છે, જે પુરુષો છે તેને જે વીણી વીણીને હિન્દુ છો કે મુસ્લિમ છો તેમ કહીને માર્યા હતા. જો તમને કલમા પડતા આવડતો હોય તો તમે મુસ્લિમ છો તેમને જવા દીધા હતા, અને જ્યારે જો તમે હિન્દુ છો તો તમને તેમની ઉપર ગોળીબાર કરીને તેમને મોતને સમર્પિત કર્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક જે મહિલાઓ છે તેઓ એવું પણ કહી રહી હતી, સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થઈ રહ્યા હતા કે જે મહિલાઓ છે તે પોતે કહી રહી હતી કે અમારા જે સિંદૂર છે તે જે આતંકવાદીઓ છે તે મારો સિંદૂર મિટાવ્યો છે. ત્યારે અને ત્યારે આજ આ વાતને વાતને જોઈને મોદી સરકારે છે તે આ જે સિંદૂર ઓપરેશન સિંદૂર છે તે નામ આપવામાં આવ્યું તેવું પણ લાગી રહ્યું છે. અને જે હાલ અત્યારે ક્યાંક ને ક્યાંક આ જે પહેલગામમાં જે એટેકના જે મૃતકોના પરિજનો છે તેને પણ એક એક ખુશી થાય છે કે હાલ ચાલો અમારા જે મૃતકો જે મર્યા છે તેને હવે જે સાચા અર્થમાં ન્યાય મળ્યો છે. કારણ કે જે આ મુદ્દે જે સરકાર દ્વારા જે લોન્ચ પેડ, જે એર સ્ટ્રાઇક લોન્ચ પેડ કરીને જે આતંકીઓના ઘર ઉપર જે હુમલાઓ કરવામાં આવ્યા છે, આતંકીઓને ઠાર મારવામાં આવે છે, ત્યારે ભારત પણ હવે જડબાતોડ જવાબ દેવા માટે સક્ષમ છે. જી.
જી જી હર્ષ, હું આપને પૂછવા માંગીશ કે હમણાં હાલમાં એક જે ગઈકાલે ખાસ કરીને ગઈકાલે સાંજે અમે લોકો જ્યારે એક ચર્ચા દરમિયાન હતા ત્યારે વાત થયેલી હતી કે આજે એક જે નિર્દેશ કરવામાં આવ્યો છે કે હમણાં હાલમાં એક મોકડ્રીલ યોજાશે અને ત્યારે ચર્ચા દરમિયાન અમારી સાથે જે એક રક્ષા વિશેષજ્ઞ હતા તેમણે એવું એક અંદાજિત એક અનુમાન લગાવ્યું હતું કે કદાચ બની શકે કે આ જે મોકડ્રીલ છે તે મોકડ્રીલના મોકડ્રીલનું કહીને અને આ પ્રમાણે કંઈક થઈ શકે છે અને એ વાત સાચી સાબિત થઈ છે. ને ખાસ કરીને આપણે જ્યારે જોઈએ તો આ સમય હમણાં હાલમાં અત્યારના સમયે દેશમાં શું માહોલ છે અને દેશના લોકો કઈ રીતે ખુશી ઇઝહાર કરી રહ્યા છે, શું મંતવ્ય છે આપનું?
જી જી ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જ્યારે આ વાત તમે જે કરી એ બિલકુલ સાચી છે. ઓગણસાઠ વર્ષ પછી જે આ જંગની સાયરન વાગવા જઈ રહી છે, આજે બપોરે ચાર વાગ્યા પછી આ મોકડ્રીલનું તમામ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે. રક્ષા મંત્રાલય દ્વારા પણ આ આયોજનની દરેક તરીકેથી સમીક્ષા કરવામાં આવી છે અને દરેક જગ્યાએ તેનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવ્યું છે. મોકડ્રીલનું સૌથી ખાસ કારણ એ છે કે જે સુરક્ષાને લઈને, નાગરિકોની સુરક્ષાને લઈને તમામ પ્રકારની જે પણ સુવિધા છે તે મળી રહે મોકડ્રીલની અંદર. અને આવી કોઈ વિપત્તિ આવી શકે, જ્યારે કોઈ આપણે યુદ્ધ જેવી કોઈ પરિસ્થિતિ સર્જાય તો તે યુદ્ધ જેવી પરિસ્થિતિઓની અંદર નાગરિકોને કઈ રીતે રહેવું તેની દરેક વ્યવસ્થાઓ કરવામાં આવે છે.
હર્ષ હર્ષ કિશન આને વાલા था ना,
તો આ મોકડ્રીલના માધ્યમથી આ દરેક પ્રકારની અંદર વ્યવસ્થાની સાથે સરકાર પણ તેની અંદર જોડાયેલી છે અને તમામ પ્રકારની આ સુવિધાઓ અને વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કિશન.
કિશન હે.
જી હર્ષ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અને આ તમામ જાણકારીઓ અમને આપવા માટે.
જી ચોક્કસ.
હવે હાલ અમારી સાથે જોડાઈ ગયા છે સુરતથી અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ. જી સુનિલ, હું આપણે પૂછવા માંગીશ કે હમણાં હાલમાં જે ગઈકાલે રાતની જે વાત કરીએ આપણે, જે આજે રાતના જે અત્યારે ભારતે જે આતંકવાદીઓ વિરુદ્ધ જે કાર્યવાહી કરી છે અને ખાસ કરીને જ્યારે લોકોની માંગ હતી કે ભારત કડકમાં કડક કઈ કાર્યવાહી કરે આતંકવાદીઓ વિરુદ્ધ, તો એને લઈને ત્યાં સુરતના સ્થાનિક લોકોનું શું મંતવ્ય છે?
જી કિશન, ચોક્કસથી જણાવી દેવું, પહેલગામના હુમલા પછી આખા દેશ રોષમાં હતો, ત્યારે જે ગત રાત્રે જે સેના દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જે જે આતંકી હુમલાને નષ્ટ નાબૂદ કરવામાં આવ્યા છે, તે પછી તમે જોઈ શકો છો પૂરા સુરતના લોકોના ઘડી તમે જોઈ શકો છો અહીંયા ખુશીનો માહોલ છે. કેટલા લોકોએ તો રેલીઓ કાઢીને, કેટલા લોકોએ તો મીઠાઈ વેચી છે. પ્લસ એ જ દિવસે આજે મોકડ્રીલ પણ કરવામાં આવી રહી છે સરકાર દ્વારા, તેની પણ યોજના ચાલી રહી છે. તેના પણ લોકો પણ જાગૃત થયા છે. લોકો જોવા માંગે છે કે આ વસ્તુ શું છે. આપણે અહીં તમે જોઈ શકો છો મારી પાછળ આ લોકો દેશના દેશના રાષ્ટ્રીય ધ્વજ લઈને નીકળેલા છે, લોકો વાતો કરી રહ્યા છે. શું એમના જોડે આપણે વાતો કરશું, શું છે આ આ ઘટના જે સેના દ્વારા જે કાર્યવાહી મોટી કરવામાં આવી છે તેના વિશે શું છે ને એ લોકોને શું અહેસાસ થાય છે દેશના પ્રત્યે ને સેના તરફથી? જી, શું આ ઘટના જે થઈ તે પછી આપણા સેના દ્વારા જે ઘટના જવાબ બદલો લેવામાં આવે તેના વિશે શું કહેશો?
જય હિન્દ, જય ભારત. જે રાત્રે એર સ્ટ્રાઇક કરી છે, સૌથી મોટી એ છે કે ભાઈ આપણે દેશ પર આતંકવાદી હુમલો કર્યો હતો, નિર્દોષ લોકોની જાન લીધી હતી, તો મોદીજીએ કીધું હતું કે હું ચૂન ચૂનીને બદલા લઈશ. તો એનો એ જ થયું છે કે ચૂનીને બદલા લીધું છે. આતંકવાદીઓના જે અડ્ડાઓ હતા પાકિસ્તાનમાં ઘૂસીને એ નષ્ટ કર્યા છે અને એનો બદલો લીધો છે અને નિર્દોષ લોકોને ન્યાય અપાયું છે, ન્યાય અપાયું છે.
બીજા લોકો પણ છે, આપણા મહિલાઓ છે, છોકરીઓ છે, જેમને બાળાઓ છે, તેનાથી મળીશું. કેવું લાગી રહ્યું છે આજે જે સેના જો કાર્યવાહી કરવામાં આવી તે કેવું લાગી રહ્યું છે આપણો બધું?
મને આપણી ઇન્ડિયન આર્મી પર ખૂબ ગર્વ છે. જે કર્યું છે બહુ જ સારું છે. તો ઇન્ડિયન આર્મી જિંદાબાદ.
અહીંયા સમાજ સેવક પણ છે આપણી સાથે, હજુ પણ લોકો છે, તેમની જોડે ધર્મેશ ગામીજી છે અમારી જોડે. ધર્મેશજી, આજે સેના દ્વારા જે પડતો જવાબ મળ્યો છે ને આતંકીનો જે ગઢ કહેવાય તેવા જેમનો નસ્તો નાબૂદ કરવામાં તેને માટે શું કહેશો દેશની આર્મી માટે?
પહેલગામ હુમલાની અંદર જે રીતના આતંકવાદીઓએ કાયરાના હરકત કરી હતી ને જે મહિલાઓના સિંદૂર નસ્ત નાબૂદ કરવાની કોશિશ કરી હતી, એમનો આ ઇન્ડિયન આર્મીએ જવાબ આપ્યો છે. ભારતના તમામ લોકોની અંદર રોષ હતો કે આ આતંકવાદીઓ બચવા ના જોઈએ અને અમારી આર્મીએ સિંદૂર ઓપરેશન કરીને જે આતંકવાદી અડ્ડાઓ પાકિસ્તાનની અંદર સાફ કર્યા છે, પણ હજી અટકવાનું નથી. પીઓકે છે એ આપણે લઈ લેવાનું છે ને પાકિસ્તાનના ટુકડા કરી નાખવાના છે ને કાયમી આ આતંકવાદમાંથી મુક્તિ ભારતને અપાવવાનું છે. મોદી સરકારે આ પણ ધ્યાન રાખવાનું છે અને અમને ઇન્ડિયન આર્મી તરફથી ખૂબ ગર્વ છે કે જેમણે જે કાર્ય કર્યું છે એ ખરેખર ખૂબ શૌર્ય જે એમણે આખા દુનિયાની અંદર બતાવ્યું છે એ ખરેખર ગર્વ થાય છે અમને. અમે જ્યારે સૂતા હોઈએ છીએ ત્યારે આર્મી જે રીતનું કાર્ય કરી રહી છે એ જાગીને એના ઉપર અમને ખૂબ ગર્વ છે.
અને આ જ રીતના પાકિસ્તાનને ઘૂંટણીએ ટેકાવી દેવાનું છે. હજી પણ આપણે અટકવાનું નથી.
જોઈ શકો છો કિશન, લોકોમાં અલગ અલગ માહોલ છે. લોકોમાં આ દેશના જે પહેલગામમાં અઠ્ઠાવીસ લોકો મૃત્યુ પામ્યા હતા, તે મહિલાઓ જીવિત હતા, બાળકો પર એમના માંગના હિન્દુ ધર્મના હિસાબે એમના માંગના સિંદૂર છીનવી લીધા હતા. આ જે આ જે બદલો લેવામાં આવ્યો છે એ સિંદૂર ઓપરેશન તહેત લેવામાં આવ્યો છે અને બતાવ્યું છે કે આ સિંદૂરની કિંમત શું છે ને લોકો જે સુરતના લોકો છે આને એક સેલિબ્રેશન તરીકે જોઈ છે, આ દેશની જીત જોઈ છે, દેશનું મોટું ગર્વ મહેસૂસ કરી રહ્યા છે.
જી, હમણાં હાલમાં આપણે વાત કરીએ તો અશોકભાઈ સાહેબ અમારી સાથે જોડાઈ ગયા છે. આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે હમણાં હાલમાં જોડાઈ ગયા છે હવે આશીષ શાહ, જે સમન્વય ફાઉન્ડર છે. જી આશીષ, હું આશીષજી, હું સૌથી પહેલા તમને એ પૂછવા માંગીશ કે હમણાં હાલમાં જે ભારત દ્વારા જે આ કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને આપનું શું મંતવ્ય છે?
હા, તો હું એક મને અત્યારે એક મેસેજ આવ્યું છે, તો હું એનાથી શરૂ કરું છું.
જી
તો જરા સાંભળો સભી લોકો. સિંદૂર તો સિર્ફ ઝલક હૈ, સિંદૂર તો સિર્ફ ઝલક હૈ, મહેંદી, હલ્દી, બારાત और ડોલી અભી બાકી હૈ. તો this was આ લાઇટર નોટના ઉપર હતું, બટ the situation તમે સૌ લોકો સાંભળો છો કે it's very serious. અને એક બીજી વાત જે છે કે આપણે ઘણા ખુશનસીબ છે કે આપણા વડાપ્રધાન મોદીજી છે. એનું હું કારણ ગણાવું છું, એના તો એમ તો ઘણા કારણ છે, પણ એક હું એ વર્તમાન પરિસ્થિતિમાં જો એક કારણ છે કે સાત મહિને આ લોકોએ ડિક્લેર કર્યું કે નેશન વાઇડ ડ્રીલ થશે, રાઈટ? અને છ છ ની રાત્રે યા સાતના સવારે સવારે રાત્રે એક વાગે આ લોકોએ એટેક કરી દીધું. So this is master deception. See, તમે સાત તારીખને ડ્રીલ મૂકો છો તો સામનાવાળા કન્ટ્રીને શું લાગે, એનિમીને શું લાગે કે તમારું એટેક આઠને થશે યા નવને થશે યા દસને થશે, રાઈટ?
જી
કારણ કે ડ્રીલના પાછળ તમે એટેક કરશો. But what Modiji and the army did, આ લોકોએ છ ની રાત્રિને આક્રમણ કરી દીધું. તો એ એક ઘણી મોટી સ્ટ્રેટેજી હતી અને એના કારણે તમે જો કે અમે લોકો નાઇન સ્ટ્રાઇક કર્યા ત્યાં પાકિસ્તાનના અંદર ઘૂસીને. ઇવન બહાવલપુર તો એ તો હંડ્રેડ કિલોમીટર અંદર છે, ઇસ્લામાબાદ ઇસ્લામાબાદ છે એના બિલકુલ નીચે છે, પાસમાં છે. તો this was a very daring મોટું એ એક્શન હતું. This is no simple action that was done by our forces. તમે લોકો અંગ્રેજી પણ જરા, હું જરા વચ્ચે અંગ્રેજી બોલું છું, પ્લીઝ એક્સક્યુઝ મી.
જી જી
તો સો this was આ માસ્ટર સ્ટ્રોક હતું. મારા પાસે એક બીજી બીજું મેસેજ આવ્યો છે. એક બહાવલપુર હોસ્પિટલથી એક લિસ્ટ આવી છે, એમાં આ લોકોએ ફોર્ટી ટુ પર્સન જે મારા ગયા એટેકમાં એની લિસ્ટ છે તો forty two confirm people terrorist people એટલે ટેરોરિસ્ટ આ લોકોએ ગયા ઉપર બહત્તર હુરના પાસે. તો this is just એક સેન્ટરથી આવ્યું છે. અમે લોકો નવ સેન્ટરના ઉપર હુમલો કર્યો હતો, એનાથી એકથી, એન્ડ એ એ પણ હવે એઝ ઓફ now situation છે કે બયાલીસ લોકો ટેરોરિસ્ટ મારા ગયા, તો મારા ખ્યાલથી કેઝ્યુઅલ્ટી પણ મોટી છે આ લોકોની.
જી
So I think this was of course આ પેલું કદમ હતું આપણું. We should not be very much, what is exuberant or એ એમાં ઘણી ખુશીની વાત નથી, ખુશી છે પણ એ અમે લોકો જ્યાદા જાહેર નહીં કરતા, કારણ કે એ તો હવે શરૂઆત છે અને મને એવું લાગે છે કે એ જરા ચાલશે જરા, કારણ કે પાકિસ્તાન તો એ ગલીનો કુત્તો રહે છે ને કે જેને સાલા પથ્થર મારો તો પણ એ ભોંકતો રહે છે. તો એ તો એવો છે પાકિસ્તાન, તો એ અટેક તો કરશે જ કરશે and we are all prepared also.
G
તો હવે એ જોવું છે કે what will be the escalation level, to what level અમે લોકો એ શાંત થશે. તો મારા ખ્યાલથી another weeks time or so પાકિસ્તાનના તરફથી અટેક થશે અને જલ્દી થશે.
બિલકુલ.
Fortunately we are all prepared. હવે જ હું ન્યૂઝ જોતો હતો તો નરેન્દ્ર મોદી વડાપ્રધાને રાજનાથસિંહને આદેશ દીધો છે કે તમે તુરંત જે છે બોર્ડરના ઉપર જાઓ અને સ્થિતિનો જાયજો લો.
જી
તો this is a good development. Amit Shahભાઈ પણ સમસ્ત સીએમના ને મળી રહ્યા છે ત્યાં બોર્ડરના તરફથી, જે જે પણ આપણા છે પંજાબ, જમ્મુ કાશ્મીર અને not even that, China side તરફ તો વાલા બી અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ, નોર્થ ઇસ્ટ, એ એમના સીએમ પણ ના સાથે પણ મિટિંગ થઈ છે.
જી
So India is well prepared અને અમે અમારી જીત તો નક્કી થશે જ થશે, but we have to just see two things કે આ શું એસ્કેલેશન લેવલ કઈ તક જશે અને અને બીજું યા
જી હમણાં હાલમાં આપણે જી જી હર્ષેશજી, જી અમારી સાથે અમુક મહિલાઓ છે. હું સુનિલ, હું આપની પાસે આવીશ હમણાં હાલમાં કે જે આપની સાથે જે મહિલાઓ છે અને ખાસ કરીને આ એક જે આખું ઓપરેશન છે તેને મહિલાના નામે એક જે સિંદૂર નામ આપવામાં આવ્યું છે, કારણ કે જ્યાં તે લોકો જે લોકો માર્યા ગયા હતા અને તેમની પત્નીઓના કારણે અને જે લોકો છે તેમના કારણે આખું જે સિંદૂર એક નામ આપવામાં આવ્યું છે ઓપરેશનનું, તેને લઈને ત્યાં મહિલાઓનું શું મંતવ્ય છે?
જી, ચોક્કસથી હું તમને જણાવું કે જે આ ઓપરેશન છે સિંદૂર, તેનું શું મહત્વ છે ને શું આ ગુજરાતના લોકો દરેક જાણે છે, આ સિંદૂરની કિંમત જાણે છે. આપણે આપની પાસે જાણીશું આ જે મિશન કરવામાં આવ્યું સિંદૂર, તેના વિશે તમને શું લાગે છે? આ સિંદૂર મિશનનું મુખ્ય કારણ શું હતું ને આ કેવી રીતે જોશો આ મિશનને, સિંદૂરને?
મહિલાઓ એમના પતિનો જીવિત હોય એના માટે સિંદૂર મહિલાઓ માથા પર લગાવતી હોય છે, અને જ્યારે આ પાકિસ્તાની આતંકવાદીઓએ એ એમના પતિની હત્યા કરી નાખી, એટલે એમને રંડોપો આવે એવું કૃત્ય કર્યું. પરંતુ આ ઇન્ડિયન આર્મી અમારી એવી છે કે એમણે સિંદૂર કાયમ એમના માંગમાં ભરાઈ રહે એટલે આ સિંદૂર ઓપરેશન કરીને એમનો બદલો લીધો છે. આ જે કંઈ મહિલાઓ છે એ મહિલાઓ કાયમ યાદ રાખશે કે અમારા એક પતિની હત્યા તમારા સેંકડો આતંકવાદીઓને મારી નાખવાની અમારી ઇન્ડિયન આર્મી શૌર્ય રાખે છે અને દુનિયા આખી જોઈ રહી છે કે ઇન્ડિયન આર્મીનું જે શૌર્ય છે એ શૌર્ય આખી દુનિયામાં વખણાય છે. અને ભારતે રાતના જે બદલો લીધો છે એ અમે અમને ગર્વ છે ઇન્ડિયન આર્મી ઉપર, અમને ભારતીય સેના ઉપર ગર્વ છે કે અમે નિરાતે સૂઈએ છીએ અને એ લોકો રાત દિવસ અમારી રક્ષા કરે છે, એટલે અમને ખૂબ જ ગર્વ છે. હજી અટકવાનું નથી આપણે, હજી પીઓકે આપણે લેવાનું છે ને પાકિસ્તાનના ટુકડા કરવાના છે, જેથી કાયમ માટે આપણે આતંકવાદનો સફાયો થાય એના માટેના પ્રયત્નો પણ કરવાના છે.
જે બિલકુલ, આપણે જે હિસાબે ત્યાંના સ્થાનિકોનું આપણે સાંભળ્યું કે જે હિસાબે એ લોકો બહુ ખુશ નજર પડી રહ્યા છે અને ખાસ કરીને આપણે વાત કરીએ તો જે આ તમામ જે એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું તેનું નામ સિંદૂર છે અને તેને લઈને મહિલાઓમાં ક્યાંક ને ક્યાંક બહુ ખુશીનો માહોલ છે.
કિશન, જોઈ શકો છો.
જે જતીનભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. સુનિલભાઈ, આપનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. પ્રતિકભાઈ, આપનું પણ ધન્યવાદ અને ડોક્ટર હર્ષેશ શાહ, આપનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. હાલમાં અત્યાર માટે બસ આટલું જ. બાકી નવ વિગતવાર વાર્તા સાથે ફરી મળીશું, ત્યાર સુધી જોતા રહેજો india news gujarat.